નમસ્કાર, જય માતાજી મિત્રો. આજના વિડીયોમાં આપણે આયુષ્માન કાર્ડથી ફ્રી સારવાર આપતા અમરેલી જિલ્લાના તમામ હોસ્પિટલની યાદી આપણે આ વિડીયોમાં જોઈશું. કયા કયા પ્રાઇવેટ હોસ્પિટલોમાં સરકારે આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે. ડિસ્ક્રિપ્શનમાં તમને જે લિંક આપેલી છે ત્યાંથી તમને હોસ્પિટલનું સરનામું અને કયા હોસ્પિટલમાં કઈ કઈ સારવાર થાય છે તેની માહિતી મળી જશે. તેના મોબાઈલ નંબર અને તેમનું એડ્રેસ પણ આપણે બને ત્યાં સુધી આપી દઈશું. જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરજો અને વિડીયોને જરૂરથી જરૂર લાઇક કરો અને વધુમાં વધુ લોકો શેર શેર કરો એવી આશા છે. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. પ્રથમ છે Akshar hospital Amreli, Amreli institute of medical science and hospital, general hospital Amreli, Gunatit hospital Amreli, K K Mehta સરકારી હોસ્પિટલ અમરેલી, કલરવ હોસ્પિટલ અમરેલી, કલરવ બાળકોની hospital Amreli, Kashiba multi speciality hospital Rajula Amreli, Madhav orthopaedic hospital Amreli, Mother care hospital Babra Amreli, Mother multi speciality hospital Rajula Amreli, Nakum maternity and surgical hospital Rajula Amreli, Navjivan general hospital Amreli, Netra Chikitsa trust Amreli, Ramani hospital and maternity home Kukavav Amreli, S G Kamadiya hospital Bagasara Amreli, Sadvichar general hospital Rajula, Samyak multi speciality hospital Amreli, Shankush hospital Amreli, Shantaba medical college and general hospital Amreli, Shri Lallubhai Sheth Arogya Mandir Savarkundla Amreli, Shri Raghavendra multi speciality hospital Amreli. સાથે સાથે ચુમ્માલીસ જેટલા સરકારી સીએચસી અને પીએચસી એટલે કે પ્રાથમિક આરોગ્ય શહેરમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આયુષ્માન કાર્ડ દ્વારા ફ્રીમાં સારવાર આપવામાં આવે છે. બે શહેરી છે, તેમાં પણ ફ્રીમાં સારવાર આપવામાં આવે છે, જેમ કે તેમાં ડાયાલિસિસ, ઇમરજન્સી રૂમ, જનરલ દવાઓ જેવી સુવિધાઓ આપવામાં આવશે. આવતીકાલે આપણે ફરી નવા જિલ્લા સાથે મળીશું. વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.